લખપત તાલુકાના ગામોમાં બાર લોકોના તાવથી મોત નિપજ્યા હતા... વીટીવી ન્યૂઝના અહેવાલ બાદ તંત્ર જાગ્યું... આ ગંભીર બાબતે કલેક્ટરે માહિતી આપી હતી કે જત સમુદાયના લોકોના જ મોત નિપજ્યા છે... લોકોના મૃત્યુ કયા કારણે થયા તે જાણી શકાયું નથી... હાલ H one N one, swine flu તેમજ ન્યુમોનિયા સંબંધિત રિપોર્ટ માટેના લોકોના સેમ્પલ લેવાયા છે... ત્યારે આરોગ્ય તંત્રની બાવીસ ટીમ હાલ ગામમાં કાર્યરત છે અને બીજી બે રાજ્ય સરકારની ટીમ પણ કચ્છ આવી રહી છે.
એચ વન એન વન એટલે સ્વાઇન ફ્લૂના સેમ્પલ બધા લઈ લેવામાં આવ્યા છે... એના પરિવારજનોના જે સેમ્પલ હતા એ Crimean Congo fever, H one N one પણ રૂલ આઉટ કરવા માટે લઈ લેવામાં આવ્યા છે... પ્રાથમિક દૃષ્ટિએ ઇન્ફ્લુએન્ઝાની અસર હોય એવું જણાઈ આવ્યું છે, ન્યુમોનિયાની અસર હોય, પણ ડેન્ગ્યુથી માંડીને બધા ટેસ્ટ પણ ત્યાં કરી લેવામાં આવ્યા છે, સર્વેલન્સ કરવામાં આવી રહી છે... સાથે સાથે ખાસ કરીને આજુબાજુના જે એરિયા છે, જેમાં સાંધરો વાણ છે, ભારા વાણ છે કે ભેખડો છે, જે જે ગામ છે એ બધી જગ્યા સેમ્પલ અત્યારે લેવામાં આવ્યા છે... સાથે સાથે સ્ટેટ આરોગ્ય વિભાગના સતત લાયઝનમાં અમે છીએ, એટલે રાજકોટ તરફથી એક R R T team, rapid response team અત્યારે પહોંચવામાં છે... સાથે સાથે સ્ટેટની આરઆરટી જેને કહીએ છીએ, જેને સ્ટેટ રેપિડ રિસ્પોન્સ ટીમ, જેમાં સ્ટેટ લેવલના એપિડેમોલોજીસ્ટ વગેરે હોય છે, એ પણ અત્યારે લખપત તરફ જઈ રહ્યા છે.